Audio Jungle. Audio Jungle.
સરકાર દ્વારા ઊભી કરાયેલી વિકટ પરિસ્થિતિ વચ્ચે આજ સમગ્ર ગુજરાતમાં મંદીની મોકાણ છે. નાના મધ્યમ વર્ગીય વેપાર ધંધા ભાંગીને ભૂકો થઈ ગયા છે. દુકાનોના શટર પડી રહ્યા છે, ફેક્ટરી કારખાના બંધ થઈ રહ્યા છે. લાખો રૂપિયા ખર્ચીને ભણેલો ગણેલો મારો ગુજરાતનો યુવાન, એને નોકરી નથી મળતી. સરકારી પદો ઉપર ક્યાંય કરાર આધારિત કર્મચારીઓ, ક્યાંય ફિક્સ પેના કર્મચારીઓ અને હવે તો આઉટસોર્સથી ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ મામા માસી ફઈ ફુવાના પસંદગીના લોકોને આ રાજકોટને ઈરાદાપૂર્વક રણ મેદાનમાં ફેરવવાનો ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રયાસ થયો છે. પોતે શિક્ષક તરીકેની જવાબદારી નિભાવી છે, ખૂબ જ્ઞાની છે, લોકો એવું માને કે સારા વાચક પણ હશે, તો એનાથી હું નથી માનતો કે આવી ભૂલ થાય અને એ ભૂલ નહીં, ઈરાદાપૂર્વકનું કૃત્ય ગુજરાતને વર્ગ વિગ્રહની આગમાં ધકેલવા માટેનું આ ભારતીય જનતા પાર્ટીના નીતિ નિર્ધારણ કરનારા લોકોનું ઈરાદાપૂર્વકનું કૃત્ય, એની અમલવારી આ શાંત રાજકોટના આંગણે સુકામે, આ રંગીલા રાજકોટના આંગણે સુકામે, એ હવે રાજકોટના જનજનના મનમાં સવાલ થાય છે.